રામ રામ દાયરાની.
સીતારામ. બગીચામાં પાણી આજ સારું શરૂઆત કરી.
આજ બગીચામાં પાણી ચાલુ કર્યું ને બગીચો ખરેખર એવો બનાવ્યો ને કે આજ હાવ એનું ટૂંકમાં ટોટલ ફિનિશિંગ આપી દીધું. અને બગીચામાં કર્યું આજ પાણી ચાલુ. અને જોકે લેઝર લેવલ તો કર્યો અને જાજો ટાઈમ થયો, અઠવાડિયું થઈ ગયું છે, પણ આજ બગીચાનું રૂપ ને નજારો આખો બદલાવે નાખ્યો. જોઈએ આપણે બગીચાની આજ જમાવટ. પાણી ચાલુ હે અને પગ પણ ખવાર ન થાય હો ખરેખર, કે નહીં?
આખી આમ એ ધોરિયામાં પાણી વારીએ એટલે આખું અહીં મરબ પલળતી જાય વાં સુધી, ખાંભા હેઠા સુધી.
ખરેખર આ છે નજારો આપણા બગીચાનો. આ બાજુ પાણી ચાલુ કર્યું, આખો બગીચો પીવરાવી દે ને અને પછી આમાં હાલવું હોય ને તોય પગ ખરેખર ખવાર ન થાય. થાય હે
ડામર જેવું કામ છે આમાં. ડામર રોડ હોય ને એવું.
ડામર રોડ હોય એવું કામ કર્યું ખરેખર. અને પવન થોડો થોડો નીકળ્યો અટાણે મેં. આજ તો ઘણી વાતાવરણ બહુ સારું. ગઈકાલે તો લૂ ભારી હતી. અને મારા માટી ઊભા આ બાજુ લખણ ને કામ જડ્યું હે
બ્લુ બ્લુ એની પાકી.
દેખાડ દે. હમ આ બાજુ માટીઓ અમારે ઊભા. અને ખરેખર આવો બગીચો બનાવ્યો એમાં અમારે ખાસ મુલાકાત લઈએ આપણે વિજયભાઈની. ખરેખર એનો પણ ખૂબ ફાળો હોય આમાં, કારણ કે લેઝર લેવલનું એવું ફિનિશિંગ આપ્યું ને કે કંઈ ઘટે જ નહીં આપણા બગીચાની અંદર. અને આ બાજુ લખણ ને વિજય ને વિજય,
હો
આમાં ભાવેશ કુમાર અમારે હે, કારણ કે ભાવેશની બે મહિના હે બે મહિના ફાંગા આવી કે કન્ટિન્યુ રાતને દી.
ભાવેશ નું ખાસ લીજો, ખાસ લીજે આનો. ફાંગા બહુ હાક્યા, બે મહિના ફાંગા હાક્યા હેણી કન્ટિન્યુ હાવ રાત ને દી. હા હા
ખરેખર એની પણ ધન્યવાદ દેવા જોઈએ. અમારા લખણી બગડાટી બોલાવે ને ટોલિયું ને ઉથમ
લખાઈને પીની પીનું નથી રાવા દીધી કોઈના ઠેલા, પીનું જ તોડે.
પાટું મારે મારે ને ભાંગે નાખી બધી.
હા, કાઢી જ લીધા બધે.
અને આ છે અમારો બગીચો. ખરેખર બગીચાનો નજારો કંઈક અલગ છે ને વિજય એમ હે
હા, કઈ ઘટે નહીં, કઈ ઘટે જ નહીં,
એવો બગીચો બનાવ્યો કે ખરેખર પગ ખવાર ન થાય.
કઈ કઈ નહીં હો.
હે
અરે પાણી ચાલુ હોય ને વ્યાજ આવ નહીં.
પાણી ચાલુ હોય કન્ટિન્યુ તોય આમાં માણસના પગ ખવાર ન થાય, એટલી બરાડ નાખી. અને અંજીરી પાક્યા એવા ને એવા અંજીર પાકે લખે ને હે.
પાણી પડી ન લીધું.
આ છે આપણી વાડી બગીચાનો નજારો.
અઢી મહિના થયા આપણી વાડીએ કામ હાલતું હતું અને વિજય ને અમીને એવો જાજો ટાઈમ નથી રહ્યો, હવે એકાદો દી રહ્યો.
એ વાત પૂરું કરવાનું હે.
આજનો મને હે કે લગભગ છેલ્લો દી અથવા કાલે પછી અમે છૂટા પડી જાય.
હા,
જો કે અહીં ત્યાં ભેગા થતા રહીએ.
એક જ ગામ હે ને અહીં તો.
હા, અહીં તો અહીંયા અમારું એક જ ગામ છે, પણ બે મહિના અઢી મહિના વાડીમાં નીકળી ધબધબાટી બોલાવી.
કાયમી કાયમ રાતે બે બે વાગ્યા સુધી, બાર બાર વાગ્યા સુધી.
હે, બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી દી ના તા ધોમ, પણ રાતની અડધી રાત સુધી, કારણ કે કામ ડુકાઈ નહોતું અને મોટું ખેતર ને કામ જબરું.
મોટું ખેતર, કામ જબરું. હજે તારે આ છે ને મકાનનું કામ ચાલુ થાય ને તારે તાર
આજે મારે મકાનનું કામ ચાલુ થાય તાર વરે માટીઓની પાસે મુલાકાત થતી રહી છે. આ બાજુ આપણે મકાનનું કામ એવું, કારણ કે એક પછી એક.
આ તે ભૂલ કરી થોડીક. પેલા સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો હોત ને, એ બનાવવાનો તો હે.
હે
સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો હોત ને તો હમણાં ટ્રેક્ટર ના આ મજા આવત.
હા, તો ધુબાકા ખાવા થાત, તો ટાઢાર કરવા થાત.
બીજો કાઢો
બપોરીનામાં
હે
તો એક મહિનો બીજો જ રહે હજે
તો મેં વરહે જાત, તો મેં વરહે જાત.
હે તો આ લખન ને જવાનું નામ ન લેત લેત
એક મહિનો.
ના ના, એ તો આજે બનાવી તો જ નહીં જાય.
કેત કે આ
એ તો અઠવાડિયું દસ દી તાર રીહે ગમે તાર બનાવી તાર.
આ ઈ સો ટકાની વાત છે.
આજે એને વિજયભાઈ આજ કામ કામ હતું લખણ ભાવલા ભાવલા
આજ કઈ એની હાંકે તું ના ઘેર. બે મહિના કન્ટિન્યુ આ રહ્યા હોય પછી ક્યાંથી હાંકરે?
પાણી ચાલુ હે બગીચામાં અને બગીચાનો નજારો ખરેખર એક નંબર આવે નતા આવતો વિજય?
કઈ કઈ ઘટે નહીં.
હે, પાછો નેદે ને સાફ સફાઈ એવી કરીને
બગીચો બનાવ્યો એવો ને પેલા વાડી આવે બગીચો જોવે ને પછી ખેતર ને મકાન ને બધું જોવે.
હે ઈ સો ટકા બગીચાનો નજારો જો
પાછા બધા પૂછીએ પણ બગીચો જવા કે આ ફિનિશિંગ કેની કીધું, આ
હા,
ખરેખર લેઝર લેવલ કરે અને બગીચાનો નજારો કંઈક અલગ જ બતાડ્યો હાવ.
કામકાજ કેનું છે.
જો ઝાડવા એવું અહીં કંઈક જમાવટ લઈ આવ્યા થઈ કે નથી થતા?
પાછું એમાં કામ કટિંગ ને બધું હેરખું થેકું ને, એટલે પાછું રેવલ થેકું, કટિંગ થેકું.
હમ હા, તો આ છે આપણી વાડીનો નજારો બગીચાનો. હજી આજ આપણી છેલ્લી આપણા ફિનિશિંગના પટ્ટા આજે આપણે મારવાના છે. આજ વાડીનો નજારો, આખી વાડીનો નજારો એક બીજા વિડીયોની અંદર એવો આવીએ ને કે આખા વાડીનો અંદર ફિનિશિંગ આપી દીધું. એ અમે ટૂંકમાં કામ સમાપ્તિના આરે આપણી વાડીમાં આખું લેઝર લેવલ એવડું જંકશન હતું કે આજે અઢી મહિના થયા ધબધબાટી બોલતી હતી હાવ, નકરી બગડાટી હાવ, બરોબર.
હા, એક ધારી. હા, કન્ટિન્યુ બગડાય.
એવડું જંકશન, એટલા વીસ થી પચીસ જણાનો સ્ટાફ, એટલા વાહન, એટલા તો જોવા આવતા કાયમ ખરેખર.
એટલે તો જોવા આવતા કાયમ. હા,
અને એ આપણી વાડી પણ ઇન્ટરનેશનલ થઈ ગઈ, દેશ વિદેશથી માણસ જોવા આવે.
કઈ કઈ ઘટે જ નહીં, કાંઈ ગમે એ આવે તો કોઈ કી નો કે આમાં જરા કઈ ફોલ્ટ છે, જરા કઈ ફોલ્ટ નો કાઢેલી આપણે.
હે, કોઈ ફોલ્ટ કાઢે ન લે.
પાછું લેઝર લેવલ ફિનિશિંગ વિજયભાઈ સારું, આમાં બહુ કામ વ્યવસ્થિત એકદમ નું. અહીં કોક જોવે ને પૂછીએ કે આ કીણું કીણું કામ કરે છે.
ને કામ એવડું જબરું હતું. અને ખરેખર જો આ બગીચાનો નજારો અટાણે સવારના પોરમાં મોર્નિંગમાં સાડા આઠ નવ જેવો ટાઈમ થયો, એવો મસ્ત પવન હે અહીં થાય કે અહીં ઘરની કાલે તા લૂ ભૂકા કાઢી નાખ્યા અમારા.
કાલે જરાક લૂ હતી,
કાલે લૂ હમણે હે ને લાલ સોર કરે મૂક્યા હતા, મગજ કામ નહોતા કરતા, કાલે એવી લૂ પડી. અને આજ મને એવું લાગે કે વાતાવરણમાં ઘણો ફેર પડે ગયો એવું લાગે, નથી લાગતું?
આજ ઠંડુ વાતાવરણ છે જાજુ ફેર.
અને મને એવું લાગે કે એવા કંઈ ખબર નહીં વરસાદની એવી તૈયારીમાં.
હા, કાર મળે કોઈ એવું લાગે, કાર ન મળે એવું લાગે.
હે હા, તો જો આ છે.
ટાટો પવન હોય તો કામે ઉકલે, કામે ઉકલે કે.
હે અરે આજ સારું, આજ કંઈક વેધર સારું હે ને આપણું કામ લગભગ આજ આજ અમારી વાડીમાં લગભગ અમારે કામ બધું પૂરું થઈ જવાનું છે.
હા, આજ
અને વાડીમાં લેઝર લેવલના આખી વાડીની અંદર પટ્ટા મારે ને આખું સ્લોપ કરવાનું. અને એનો આજ વિડીયો એવો આવીએ ને કે તમે જોતા રહીશો કે ના ભાઈ એ વાડી બની એક નંબર. જે રીતે અમે વારંવાર કહેતો હતો હું કે વાડી બનાવવું એક નંબર, એ આજનો દી લગભગ હાંજ થાય ને તો આખી વાડી બને જાય એક નંબર હાવ. કે નહીં વિજય?
બને જાય બને જાય.
આજ છેલ્લો દી હે, પટ્ટા મારે દે વિજયને એટલે માનો ને કે વાતું હે.
આ છેલ્લો દી હે. હા હા, અમે બે મહિના થયા ઘેર નથી ગા, અમે બે મહિના થયા ઘેર નથી ગા જ છે.
પાછી આપણે બનાવ્યું તો ઈ ઈ જ ધાર્યું તો એવું જ કામ હોય, પાછું પ્રોપર બન્યું એકદમ.
હા હા,
નકર પૈસા દેતા પણ એવું પાછું કામ થવું જોઈએ ને.
અને જે આ છે આપણે અટાણે બગીચામાં પાણી જાય અને ખરેખર ઝાડવા તમે જોવે હગો અટાણા સુધી તો આમાં ને દીવો હતો. આગલા વિડીયોમાં તમે આગળના વિડીયોમાં બહુ જોયું હે કે નેદ ને અંદર આમાં બહુ કંઈ જમાવટ નહોતી, પણ હે અમે પ્રોપર ફિનિશિંગ આપી દીધું એક્સ વાય ઝેડ. કે કદાચ કોઈ પણ ફોરેનનું માણસ આવે ને તો એ વિજય કે આ બગીચો જોવે નહીં કહે કે ના ભાઈ બગીચો બનાવ્યો અહીં એક નંબર.
બનાવ્યો બનાવ્યો. હા
બરાબર, આપણી વાડીમાં વાડી તો એવી મસ્ત બનાવી, પણ બગીચો એવો મસ્ત બનાવ્યો કે માણસ ખાલી આ ખાટલો નાખે ને બેહે ને દેહી ભાષામાં કહે તો.
હા, બગીચો એવો બનાવ્યો કે એસી ની ભૂલે જાય તો, એસી ની ભૂલે જાય આ બેહે એટલે.
હે જો વિજયનું કહેવાનું કે એસી નહીં પણ ભૂલે જાય, એસી તો બરોબર સમજાણું.
નકર અમારી બેઠક દેખાડો એની, અમારી બેઠક છે એ દેખાડો.
હે અને વિજયની બેઠક છે ને ધમ ધકાટ બેઠક એવી કે બપોરે આવે એટલે નીકળી બટા સટી બોલતી હાવ.
હા, એ તો તું ન હોય તાર બોલે,
એ બગીચો બેસેલું
હે તાર તા પછી બીજી રીતિ બોલતી હે ને.
એ તો તું ન હોય તાર બોલે, તું હું હોય કોઈ ને.
તો આ છે આપણા બગીચાનો નજારો. અને પાણી બરડમાં એટલું લે ને કે લગભગ અડધી કલાક એક ક્યારો ભરાય, એને રેઠું પાણી જાય, કારણ કે ત્રીજે પાટ આ ત્રીજે ક્યારે પાણી નીકળે બરડમાં, કારણ કે બરડમાં હેઠથી દોઢ બે ફૂટની ભરતી છે. વિશ્રામ કેવા પૂગે આવ્યા? એટલે આ વિશ્રામ નટાને પૂગે આવ્યા. ડીમી જવાને એક તમારા ડીમીઓ ડીમી હોખ નથી થતું, ઘડીક મોટર બરે જાય, ઘડીક મોટરમાં કુસો હલવાઈ જાય, ઘડીક થાય તા પાણી થેરી હતી વરે મોટરને આગળ ધકેલવી ને. વિશ્રામ જો આ છે આપણા બગીચાનો નજારો.
ક્યારે જોવા ગયો કે ફોન આવે ગયો?
ખરેખર બગીચો વન નંબર બને ગયો. નેદાઈ ગયું, ભરતી થઈ ગઈ, બરડ નખાઈ ગઈ, ખાતર દેવાઈ ગયું અને એવા રૂપારા હતા દાડમમાં દાડમ ને ફૂલું ને મીંડ્યા આવવા.
હા, એ વાલી મરમમાં હેઠ આવી છે થોડોક ટાઈમ હે ને. હા, એ આ ગાંઠક ને હારું ભેજ ઉડે જ નહીં.
આ ક્યારામાં કરે ને આ ક્યારે ફૂગે આવે બોલ રે.
હા
પછી પાછું એટલે ક્યારે વારી એટલે આખું આ આખી આ ભીંજાઈ જાય. બે કોરની સાઈડ ને જો એલી કોરાય ભીંજાતી જાય, પાછું ઓલી વારી એટલે આગળનું ભીંજાય.
હા,
હા, ભરાઈ જાય મારા. વાં ખાલી હાલે સીકુડી પાસે આમ બાજુ કઈ થાય ને દરિયો કરીને હવાની નડી હાલે.
હા, મરમ હે તો પાણી લઈએ.
હજી ને જ ભરાણું હવાનું, એટલું પાણી પીધું.
એ હારું, બે દી મોડું વારીએ તો પાછી ઉપાધિ નહીં.
આ બાજુ અમારે મકાન બનાવવાથી અહીં સટો પીડ્યો મકાનની ભરતી માટે. શિયાર હોક ફેરાનો અહીં હે હે અને
જબરો હે ઈ. જબરો હે, ભરતી કઈ લેવા નહીં જવી પડે.
ભરતીનો માલિક અહીં લેવા નહીં જવો પડે વિજય કીએ.
હા,
અને બદામ પણ ખરેખરની હે અને એનો સાયો તા પછી સાયો ઈ હીરે બેહવાની મોજ તો ઈ ઈ ઝીણી લૂંટીને ઈ આ બધાય ખેલાડીઓ હે.
બગીચો સ્પેશિયલ અમારો જોતા.
આ જા અમારે બેઠા
આ આ બગીચાને ખરેખર આ બદામને સાઈએ આ વીસથી પછી માટી જે મોજ લૂંટીને એવી રીતે લગભગ કોઈ ન લૂંટે.
કોઈ કોઈ નહીં.
ખુરશીઓ ભાંગે નાખે, ખાટલા ઉથમાં નાખી દે અને બટા સટી બોલાવે બધાય હાવ.
કીકની કુંડામાં નાખે, કીકની કુંડામાં ઉપાડે ઉપાડે નાખે બપોરે.
હે
એમાં વિજયભાઈ નાથો એક દી કે કે આ કે લખણ ની ભાવેશ ને
એક દી હે ને મારા બેન ની વિડીયો ઉતારે, તું નહીં દેખાડ્યો હોય.
ના રે ના,
હા,
એ કે લખણ ની ભાવેશ ને હાર્દિક ની તો બધા ઝીંકા ઝીંકા ટાયા હે કે આ વિજય સૌથી મોટો હે આ ના તો કે
ભાઈ, આમાં બધા ભેગા રહેતા એટલે ભેગું હરખું જ થવું પડે.
એટલે.
ખરેખર આ સાયો આ બધું કુદરતી કહેવાય. અને આ બધામાં આ એક નહીં, આ શિયાર શિયાર થડ છે ટોટલ.
હા,
અને એનો જે સાયો જે આ છત્રી બની ઉપર અને એને હેઠ એવી મોજ આવે ને, કારણ કે હેઠથી પાણી જતું હોય આ નીચેથી અહીં. અને પાછા કાકા બધા એમાં પાછા બપોરે આમાં પાણી સાટે ને જમાવટ કરી દે હાવ. તો આ છે અમારા બગીચાની મોજ. અને તમારે લેવી હોય અમારે આ બગીચાની અમારી વાડીની મુલાકાત તો ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર અને આપણી વાડી બસ સ્ટેન્ડની સામે. ગમે ત્યારે આવી શકો વાડીની મુલાકાત લેવાનો. વાડી જોવો, આ લોકેશન જોવો, ખાલી લોકેશન વાડીનું હાંભો બરડો ડુંગર અને વિજયને કામ લેઝર લેવલનું અને લોડરનું આખું ફિનિશિંગ ઈણું અને આખી વાડી ઓલ ઓફ વાડી આખી પરફેક્ટ બનાવી.
લોકેશન જોવો એક ફેરે.
ગમે ત્યારે આવો, welcome.